જય માતાજી મિત્રો. જો બધા મથેરા છે, બધું પલાળ્યું છે આજે પોણે વાળીને અને બગીચો કરવાનું આયોજન કર્યું છે. પોણે ચાલુ છે બંગલા ઘરની મોરે. જો બધાને જય માતાજી, જય ખતમાં. મસ્ત બધું પાઈ દીધું છે ઓર હમો કરી મસ્ત ઝાડ બાળ વાઈ મસ્ત બગીચો બનાવવો છે. બગીચો તૈયાર થાય એના પછી વિડીયો નાખીશ. આ વિડીયો આગળ શેર કરજો અને જય અખતમાં લખવાનું તો ભૂલતા જ ના, ફરજિયાત લખજો અને વિડીયો આગળ શેર કરજો. માતાજી તમારા બધાનું સપનું પૂરું કરે, ખુશ રહો બધાય. જો બધાય શરવણજી કાલે જ 40 બોરી જેવા ઘઉં કઢાયા છે. આખો દિવસ ખેતીમાં હતા, આજે બધું પલાળ્યું છે. આ બધા ઊભા છે, મથેરા છે. મહેનત તો કરવી જ પડે. છોકરા પણ બધા ગ્રુપમાં સારા છે, બધા ભાઈબંધો બહુ ટેકો કરાવે કોમમાં બધી રીતે. બહુ મોટું ગ્રુપ છે. જો આ ઘર છે આપણું. પેલી મકા પાછળ બધા ખેતી આપણે રીંગણ વાયા છે, શાકભાજી વાયેલી છે બહુ. વાવેતર આપણે બહુ મોટું છે. કોઈને 40-50 વીઘા સારી જગ્યા હોય એનું ઉધેડ હાલવાની હોય તો કહેજો, કોમેન્ટમાં લખજો. જો વિડીયો આગળ શેર કરો, જય ખતમાં લખો બધાય. તો અર્જુનલાલ ખાતર ભેળું કરી રહ્યા છે હાલ. જય માતાજી.